જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા હતા મુડેઠા, અને મુડેઠા તમને ખબર હશે આપણે કેમ આવવાનું થયું એ. તો આપણે ઇન્સ્ટાગ્રામમાં એક આગળ રીલ બનાવી હતી, એમાં આપણે એવું કીધું હતું કે મુડેઠાના કોમેડી કિંગ આપણને કોમેન્ટ કરશે તો આપણે એમની મુલાકાતે જાહો. તો ફાઇનલી એમની કોમેન્ટ આવી ગઈ હતી અને આપણે એમની મુલાકાત માટે આવી ગયા. તો જુઓ કે આપણે આ કૈલાસથી ભૂરુભા અને એમનું શૂટિંગનું ચાલુ હતું તૈયારી, તો આપણે ચાલુ શૂટિંગ આજે પહોંચી ગયા છીએ. તો આપણે એમને પૂછી લઈએ. કૈલાસસિંહ, રામ રામ.
રામ રામ, પધારો, સ્વાગત છે અમારા ગામમાં તમારું.
હા, તો
તમે વિડીયો બનાવ્યો તો અમારા વિશે કે અમારા ટીમમાંથી વિજુભા, ભૂરુભા અને કૈલાસસિંહ એટલે કે હું અને અમારી ટીમ કોમેન્ટ કરશે તો તમે અમારી મુલાકાતે આવશો.
હા
તો આજે તમે અમારી મુલાકાતે આવ્યા છો તો ખૂબ ખૂબ આભાર ને તમારું સ્વાગત છે. અને અમારી ટીમનું શૂટિંગ ચાલુ છે તો તમે એમને પણ બતાવો. વિજુભા ત્યાં ધોતિયું પહેરે રાજુ અને ભૂરુભા આજે અમારે ધોતિયા વગર છે.
હા
હા, અને હું તો એમ કહું છું કે ખૂબ ખૂબ તમે પ્રગતિ કરો
હા
હમ
અને ખૂબ ને ખૂબ આગળ વધો એવી અમારી નકળંગ ભગવાનની અમારી પ્રાર્થના છે.
પ્રાર્થના.
જય માતાજી.
હા, તો હવે બતાવો કે વિજુભા શું કરે છે.
આ બીજું બા પેલી પાટલી પાડી રે રા હેડો અહીંયા.
હડો લ્યો, હડો વિજુભા બતાવો.
તો મિત્રો જો આપણે કૈલાસની મુલાકાત લઈ લીધી અને આ બાજુ ભૂરભા વિજુભા છે, એમની પણ મુલાકાત લેશું આપણે
તો જુઓ મિત્રો, એમને ચાલુ શૂટિંગના તૈયારીઓ છે બધી અને આપણે પહોંચી ગયા હોય એમના ઘરે.
આ પાટલી પાડી રે રા પાડો.
જય માતાજી મિત્રો,
તો જુઓ જુઓ કે મિત્રો, આ સાઈડમાં શૂટિંગની કમ્પ્લીટ તૈયારી ચાલુ છે અને તૈયાર થાય જ છે.
આજે અમારે પધાર્યા છે યુટ્યુબરો ડીસાથી અને અમને મળવા આવ્યા છે.
ડીસાથી.
અને પણ અમારી ચેનલ આખી તૈયારી હવે બસ કોઈ ધોતિયા પહેરીને જો આ ડાન્સર અમારે કુંવરસિંહ,
હા,
અને મિત્રો જો જે કોમેડી કિંગ છે આપણે મુડેઠાના, એમાં નવી એન્ટ્રી કરી છે કુંવરસિંહની
શું મજા આવી
કુંવરસિંહની
અને બહુ મસ્ત રોલ આલે
સુપર હિટ. નવરાત્રીમાં બધો ડાન્સ જ એને કર્યો છે, બધોય નવી નવ દાડા.
નવરાત્રી.
અને આરે પાર્ટનર.
એ તમારા પાર્ટનર
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે તો પડાય જ પડે ને.
નવ નવ દાડા બૂમ પડાય તમે તો. હા, ડાન્સ
હા વિજુભા, આપણે પરુણા પધાર્યા છે તો વ્લોગ બનાવે છે, આપણે ખબર છે વિડીયો બનાવ્યો તો તમને ખબર છે
ઓય આપણે નકળંગનું ગીત બનાવતા તે દાડે
ઈ દાડે આયા તા, પણ એમ નહીં કેતો ઇન્સ્ટાગ્રામ માં વિડીયો નતો બનાવ્યો કે વિજુભા બે ચાર મેં કમેન્ટો કરશી.
તાણી બનાવ્યો તો ને કમેન્ટ કરી તો જ અમે કી આવશે. અને આજ આજ
હા, તો આજ આયા.
હા,
પધાર્યા, ખરેખર ખૂબ ખૂબ એમને અભિનંદન.
ઈ તો પધાર્યા પણ આપણે ઊંઘાડ દઈએ. પધાર્યા કે નહીં પધાર્યા છે કે?
ગાણજી પટાયા
ઊંઘાણજી આયા ને આવો કેટલી કરા ઊંઘમાં રહ્યો.
હા રે લ્યા લ્યા.
આ તો દિવાળી આવી, ઊંઘ ઉડાડો.
શું ઊંઘમાં ના રહ?
ગાણજી
આખો દાડો નાસી રાત મચ મચ કરે કોમમાં, એટલે શું કરે?
એ તો આપણે ધંધો છે, ખેડૂત છે ને, કરવું પડે.
કરવું પડે, બધું કરવું પડે, શું કરે તાણે?
હા,
હોય
એટલે ખેડૂત જાય છે વિઠલાપુર નોકરીમાં છે હોન્ડામાં.
તાણે
હા
પણ આપણે તો નહીં ઊંઘાડ દે.
ઈ તમે પડી રહો ઘેર તો ટૂંટિયા વાળી
વહેલા ચાર વાગે આવ્યો ને ઊંઘ્યો તો એમાં ઊંઘવા ના દી, જગાડ જગાડ કરી, ઉઠો ઉઠો ઉઠો.
ચા પી પીને રકી બી બધી કહી ગઈ તારે તો ચા ઓછો પી હતી.
નથી પીતો હવે, ઓછો કઈ છો હમણાંથી.
એટલે કોઈનું ઘર બાકી રાખ્યું નથી, ઉઠે એવો બધે ચા પીવા ફરે છે.
કો પાયા વગર પીતો હશું, પાતો હશું, તાણે પીધો હશે.
શું પાયા? એટલે છે પાતા કોઈ પાયો જ નથી, ડબલું આવડું રાખી છે. બે દોવા દેતી નથી, બકરી રાખી એક.
આવું તો વગર દવા દેતા એ દૂધ આવતું હશે તેનું.
શું દૂધ? અરે કોઈ ભરાવા દાદા આડો ગ્લાસ લઈને ઉભો રહે છે, શું આમ કરે છે? ના મળ્યો હમણાં.
કે હાલજો ગ્લાસ ભરીને દૂધ.
એટલે આ નવ નવ કહેવો કોક ને. આ હે ગયા
જો
તો રાજુભાઈ, આપણે વિજુભા, ભૂરુભા અને કૈલાસજી કે કેવી કોમેડી કરી,
ખૂબ
તો મિત્રો જો વિજુભા, ભૂરભા અને કૈલાસી મસ્ત આપણે કોમેડી અત્યારે કરી, લાઈવ તમે જોઈ દેશે અને સ્વભાવ પણ મસ્ત અને કોમેડી પણ મસ્ત કરી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો, અમને પણ સપોર્ટ કરજો. અને તમે જો આ છે લાલસિંહ
એટલે કે ડાયરેક્ટર,
ડાયરેક્ટર,
ડાયરેક્ટર ની આદર્શના શિક્ષક છે ભીલડી.
એવું એમ.
હા,
તો મિત્રો
આજે અમારે સામઢે ડીસાથી રાજુસિંહની અમારા મિત્ર છે અને સગા પણ છે. એમને ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો બનાવ્યો હતો કે વિજુભા ભૂરુભા કમેન્ટ કરે તો અમે એમની અવશ્ય મુલાકાત લઈશું. તો અમારી કમેન્ટ એમાં જઈ એટલે એ લોકો અમારી મુલાકાત કરવા આવ્યા છે. આજે બ્લોગ વિડીયો પણ ચાલુ છે. તો મિત્રો, એમની પણ બીકે બ્લોગર ચેનલ છે, તો એમને પણ સપોર્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. અમારો પૂરેપૂરો સપોર્ટ છે એમના.
અને પેલિયા બટણ એકલું ના લેવા ઘંટડીએ પાક્ષીમાં તારી તો સબસ્ક્રાઈબર થાય.
અને મિત્રો જો આપણે ઇન્સ્ટાગ્રામમાં જે રીલ બનાવી એમાં ફૂલ સપોર્ટ મળ્યો અને મુડેઠા ગામની આમની તો કોમેન્ટ આવી, પણ મુડેઠા ગામની બીજી પણ કોમેન્ટો આવી હતી અને
એટલે
ખરી વાત.
આ ફૂલ સપોર્ટ મળ્યો હતો.
ફૂલ સપોર્ટ મળે તો આપણને એમ
અને આપણે નવરાત્રીનો જે વ્લોગ બનાવ્યો તો ફૂલ સપોર્ટ મળ્યો હતો આપણને.
તો એમ.
અને અમે હજી તમને શું કહો છો, હજી બખ્તર ધારણ કરવાનું છે. દિવાળી તમે પધારજો જરૂરથી, તમને ખૂબ લાઈક અને સબસ્ક્રાઈબર મળશે તમને જોરદાર. તમે આવી જાજો, ઘોડો જો અંડો લઈને આવજો એલાર તો
હા,
પટાક ખેલવા ગયા તો પટાક ખેલવા.
હો, ફટાકે ખેલવા પડી.
અને આપણે કૈલાસસિંહનો ડાયલોગ છે આપણો તો બહુ ફેવરેટ છે, તો એકવાર થઈ જાય.
એક વાર થઈ જાય.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. પણ હવે એમ ના કહેવાય. બરોબર છે, બરોબર છે, સુખની વાત છે પણ કેવી પડશે. જેમ કે મહેમાન આયા હોય એટલે દુઃખની વાત તો કહેવાય નહીં, ઓન તો સુખની જ કહેવી પડે કે શું કેવું લાલબા?
ના,
સાચી વાત છે ને?
વાત સાચી.